સમગ્ર ગુજરાતમાં શિક્ષણ વિભાગે આજે દર શનિવારે બેગલેસ ડે જાહેર કર્યો હતો. AAMTAK TV ન્યૂઝની ટીમે આજે રિયાલિટી ચેક કર્યું હતું. તેમાં ગાંધીનગરમાં જાણે ખાટલે મોટી ખોટ હોય તેમ બેગ સાથે બાળકો આવેલા નજરે પડ્યા હતા. જોકે શાળાના સંચાલકોએ લીલો બચાવ કર્યો હતો, પરંતુ પરિપત્રનો અમલ કરવા માટે શિક્ષણ મંત્રી મક્કમ છે. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. પ્રાથમિક શાળામાં ભણતા બાળકોમાં ઇતર પ્રવૃત્તિથી છુપાયેલી કલા કૌશલ્ય બહાર આવે અને વાર વિનાનું ભણતર સાચા અર્થમાં શક્ય બને તેવા હેતુથી ગુજરાત સરકારે દર શનિવારે એટલે કે આજના દિવસે શિક્ષણના બદલે ઇતર પ્રવૃત્તિ દરેક શાળાઓ કરે તે માટે સૂચનાઓ જારી કરી પરિપત્ર જારી કરવામાં આવ્યો છે. જેના ભાગરૂપે પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે બેગલેસ ડે જાહેર કરવામાં આવ્યો છે. આજથી દર શનિવારે પ્રાથમિક શાળાઓમાં અંદર ઇતર પ્રવૃત્તિ ઉપર દરેક શાળા પર ભાર મૂકશે અને શૈક્ષણિક કાર્ય નહીં કરે. AAMTAK TV ન્યૂઝની ચેનલની ટીમે આજે કેટલાક રિયાલિટી ચેકમાં મોટાભાગના બાળકો આજે બ્લેકલેસ ડે જોવા મળ્યા હતા. છતાંય સ્કૂલ બુક સાથે પણ બાળકો જોવા મળ્યા હતા. આ નિર્ણય અંગે હજુ પણ સરકારે કરેલા નિર્ણય અંગે બાળકો, વાલી અને શાળાના સંચાલકોમાં વિસંગતતા જોવા મળી રહી છે, જે વ્યાજબી નથી એમ ચેતનાબેન બુચે AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
બેગલેસ ડે એ ખૂબ જ આવકારદાયક નિર્ણય છે. ભાર વિનાના ભણતરની જો વાતો થતી હોય તો સાચા અર્થમાં આ નિર્ણયથી વિદ્યાર્થીઓને અને વાલીઓને ખૂબ ફાયદો થશે. આ ઉપરાંત આપણે એવું પણ કહી શકીએ કે માતા પિતા પણ છે એ પણ બાળકોને ખૂબ સારા ટકા લાવી અને જાણે કે એમનું બાળક પૂરેપૂરું પારંગત થાય અને ટકા જનરેટ કરવાનું જાણે કે મશીન હોય એવી બાબતો પર ભાર મૂકતા હોય છે. તો ઇતર પ્રવૃત્તિ ઉપર ભાર આપવાથી બાળકનો સર્વાંગી વિકાસ થશે એવું સ્પષ્ટપણે કહી શકાય. ખૂબ આવકારદાયક છે.